મારું નામ કાજલ માખેચા છે અને અમે લોકો અચોક્કસ મુદતની હડતાલ ઉપર કાલથી સત્તર ત્રણ બે હજાર પચીસથી ગયેલા છીએ અને જ્યાં સુધી અમારા ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘનો આદેશ નહીં થાય ત્યાં સુધી અમે લોકો અચોક્કસ મુદતની હડતાલ ઉપર રહેશું. હડતાલ ઉપર જવાના મુખ્ય બે મુદ્દા છે. પહેલું, ટેકનિકલ પગાર સુધારણા અમને મળે અને બીજું, ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ મળે અમને. ટેકનિકલ પગાર સુધારણામાં એવું છે કે બે હજાર બાવીસમાં એક કમિટી બેઠી હતી અને બે છ ત્રણ બે હજાર ચોવીસમાં એક ઠરાવ થયેલો હતો જેની અમલવારી બાકી છે અને અમે લોકો ટેકનિકલ કામગીરી કરતા આવ્યા છીએ. અમારા એમપીડબલ્યુ ભાઈઓ આભા કાર્ડ ઘરે ઘરે જઈને કાઢીએ છે, આયુષ્માન કાર્ડ કાઢે છે, અમારી એફએડબલ્યુ બહેનો બીપી માપે છે, ડાયાબિટીસ માપે છે, રસીકરણની એન્ટ્રી ટેકોમાં કરે છે. આ બધી જ કામગીરી ટેકનિકલ કામગીરી છે જેને સરકારે સ્વીકારી અને અમારો આ પ્રશ્ન સ્વીકારીને અમારો હલ કરવો જોઈએ. એટલે અમે ટેકનિકલ કેડર માટેની પગાર સુધારણા બાબતની માંગ કરીએ છીએ. આજે અમે લોકો હજાર અમારા હજાર રાજકોટ જિલ્લાના હજાર કર્મચારીઓ છે, એમાંથી સાતસો જેટલા ભેગા થયા છીએ અને આજે અમે આવેદન આપવાના હતા કલેક્ટરને અને ડીડીઓ સાહેબને આવેદન આપી દીધું છે અને અચોક્કસની મુદતની હડતાલ જે કરવાના છે એનું આવેદન આપ અને રેલી કાઢવાના છે.